છોટાઉદેપુરથી આપણી સમક્ષ મહત્વના સમાચાર. કોલી ઘોઘાદેવ ખાતે નવી બસ ચાલુ થતાં ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો. અત્રોલી જૂથ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ આશાબેન રતુભાઈ રાઠવા દ્વારા નવીન બસને શ્રીફળ વધારી ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના જિલ્લા મંત્રી વિલાસબેન તેમજ આગેવાન ડૉક્ટર જયેશ રાઠવા, દિત્યાભાઈ તેમજ લક્ષ્મણભાઈ હાજર રહ્યા હતા. સરપંચ દ્વારા ગુજરાત સરકારનો અને એસટી તંત્રનો આભાર માન્યો હતો. ગ્રામજનોમાં અને વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
છોટાઉદેપુરથી કોલી ઘોઘાદેવનું નવી બસનું ઉદ્ઘાટન કરી આજ ગ્રામજનો અને વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ આનંદ અનુભવે છે. હું છોટાઉદેપુર અત્રોલી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ આશાબેન રતુભાઈ રાઠવા.
પછી પછી ઉપર બહુ દે, બહુ દે, બહુ દે.
ખોલ દેવા કોઈલા દેખાય.